નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, હમણાંથી મેં ઘણી કોમેન્ટો અને ડીએમ જોયા છે કે ભાઈ song background આપો અને સોંગ થંબનેલ બનાવવા માટે અલગ અલગ એલાઇનમેન્ટની જરૂર છે. તો તે બધી ડીએમ અને રિક્વેસ્ટોના પ્રમાણે આજના વિડીયોની અંદર હું તમને 300થી વધારે song background અને તેની અંદર ઘણા બધા એલાઇનમેન્ટ છે તે પણ તમને આ વિડીયોની અંદર આપવાનો છું. આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો. અહીંયા તમને ત્રણ મેથડથી આ song background અને એલાઇનમેન્ટ કઈ રીતે ડાઉનલોડ કરવા તે તમને બતાવવાનો છું. તો વિડીયોને સ્ટેપ બાય સ્ટેપ ધ્યાનથી જોજો અને આ વિડીયોની અંદર તમને એક પાસવર્ડ આપવાનો છું, જે પાસવર્ડ મેળવી અને તમે સોંગ બેકગ્રાઉન્ડની જીપ ફાઇલ મળશે તેને તમે એક્સટ્રેક્ટ કરી શકો છો. પાસવર્ડ વગર તમને આ song background કે કોઈ પણ એલાઇનમેન્ટ મળવાનું નથી. વિડીયોને શરૂથી અંત સુધી જોશો તો તમને પાસવર્ડ મળી રહેશે અને તમને અહીંયાથી જે પણ એલાઇનમેન્ટ અને જે આઇકનો અને જે થંબનેલની અંદર તમે યુઝ કરતા તમામ મટીરિયલ મળી રહેવાના છે. તો દોસ્તો, અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતા તમામ એલાઇનમેન્ટ, જે પણ અહીંયા એલાઇનમેન્ટ બતાવવામાં આવી રહ્યા છે તે તમને એક જ જીપ ફાઇલની અંદર મળવાના છે. તેની અંદર ઘણા બધા બેકગ્રાઉન્ડ છે, લાઇટો છે, અહીંયા ડોટના પણ બેકગ્રાઉન્ડ છે, અહીંયા ગ્રેડિયન્ટ કલરના પણ ઘણા બધા બેકગ્રાઉન્ડ જોવા મળશે. અલગ અલગ પ્રકારની લાઇટ ઇફેક્ટ પણ અહીંયા તમને જોવા મળશે. તો આ બધા જ બેકગ્રાઉન્ડ અને જે પણ લાઇટ ઇફેક્ટો છે તે તમને તમામે તમામ એક જ જીપ ફાઇલની અંદર મળવાના છે. તો આ જીપ ફાઇલનો પાસવર્ડ છે 300+300+, 300 વત્તાકાર. પાછળ તમારે 300 લગાયા પછી પ્લસનું આઇકન લગાવવાનું છે, તો જ તમારી ફાઇલ ઓપન થશે અને તમને આ બધા જ એલાઇનમેન્ટ અને બેકગ્રાઉન્ડ મળશે. ફરીથી બોલું છું, 300+ આ પાસવર્ડ છે. હવે તમારે આને ડાઉનલોડ કરવા નીચે ડિસ્ક્રિપ્શનમાં એક તો લિંક આપેલી જ છે. જો ત્યાંથી તમને આ લિંક ઓપન ના થાય તો તમારે આપણે ટેલિગ્રામ ઉપર પણ આ જીપ ફાઇલ હું આપવાનો છું, તો તમે ટેલિગ્રામ ઉપર જઈને પણ ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમને ત્યાં પણ ન મળે તો ઇન્સ્ટાગ્રામની અંદર 300+ લખી અને ડીએમ કરજો, તો તમને ત્યાં પણ આ ફાઇલ મળી જશે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.